નમસ્કાર મિત્રો. મિત્રો, પટેલની દીકરી થઈ રાતોરાત વાયરલ. મિત્રો, જોરદાર સોંગ ગાયું છે બેને અને બેનનું નામ છે શ્રુતિ પટેલ. મિત્રો, તમે બેનને ઓળખો છો કે નથી તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ખાલી તમે એક વખત બેનનો અવાજ સાંભળો. જોરદાર અવાજ છે બેનનો અને બેને કેવું સોંગ ગાયું છે અને તમને સોંગ ગમ્યું કે ના ગમ્યું તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો.
એ ગોમતીજીના કાંઠે ને સમુદ્રના સીમાડે, એ નગરી રૂડી સોમતી જ્યાં કાનો મારો બિરાજે. એ ગોમતીજીના કાંઠે ને સમુદ્રના સીમાડે, નગરી રૂડી સોમતી જ્યાં કાનો મારો બિરાજે. જગતનો ઈ નાથ મારો સાંવળિયો છે રાજા. જગતનો ઈ નાથ મારો સાંવળિયો છે રાજા. એ દ્વારિકાના, એ દ્વારિકાના, એ દ્વારિકાનો રાજા ભવની રાખે તારા માના. એ દ્વારિકાનો રાજા ભવની રાખે તારા માના. જય જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.